નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન સૌથી મોટી આજની ગુડ ન્યૂઝ. જનધન ખાતું બંધ મોટા સમાચાર જાણી લ્યો. હવે ધોરણ 10માં બોર્ડની પરીક્ષા નાબૂદ સૌથી મોટા સમાચાર. રેલવે ખુશખબર, રેલવે મંત્રીની મોટી જાહેરાત. સ્માર્ટ મીટર નવો ફેરફાર જાણી લ્યો. પીએમ કિસાન 12,000 રૂપિયાનો હપ્તો, મફત સિલાઈ મશીનના ફોર્મ ભરાવાના શરૂ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, ખેડૂતો માટે મોટી ખુશખબર, સૌથી અગત્યની ખુશખબર આવી ગઈ. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા ખેડૂતો માટે એક મોટા રાહતના સમાચાર આપી દીધા છે. હવે ખેડૂતો કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. ખેડૂતોએ પોતાની જમીન ગીરવી રાખવાની કોઈ પણ જરૂર નથી. કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન લઈ શકશે. અત્યાર સુધી 1,60,000 રૂપિયા સુધીની લોન મળતી હતી, પરંતુ હવે વધારો કરીને 2 લાખ રૂપિયા કરવામાં આવી છે. આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે અને તેમણે કીધું છે કે દેશમાં વધી રહેલી મોંઘવારી અને કૃષિ ખર્ચને ધ્યાનમાં રાખીને આ રકમ વધારી દેવામાં આવી છે. હવે ખેડૂતો 2 લાખ રૂપિયા સુધીની લોન કોઈ પણ ગેરંટી વગર લઈ શકશે. ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબર આરબીઆઈ દ્વારા આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સ્માર્ટ મીટરને લઈને ફરીવાર એક નવો ફેરફાર અને મોટો નિર્ણય કરી નાખવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર સ્માર્ટ મીટરને લઈને હોબાળો હતો, જેને કારણે ગુજરાતમાં સ્માર્ટ મીટરને લઈને ડીજીવીસીએલ દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ડીજીવીસીએલે કીધું છે કે જે પણ મીટર માટે નવી અરજી આવશે એવા તમામ જગ્યાએ મીટરો લગાવવામાં આવશે અને જેના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી હશે એના ઘરે પણ ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. તો હવે સ્માર્ટ મીટર લગાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. જેના ઘરે સોલાર પેનલ લગાવેલી હશે અને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું રહેશે. પરંતુ જે ઝંઝટ હતી એ ઝંઝટમાંથી મુક્તિ આપવામાં આવી છે કે સ્માર્ટ મીટરમાં હવે તમારે પહેલાં રિચાર્જ કરાવવું પડશે નહીં. અત્યારે આપણા ઘરે જેવી રીતના પાછળથી લાઇટ બિલ આવે છે એવી જ રીતના હવે સ્માર્ટ મીટરની અંદર પણ બિલ સિસ્ટમ જ રાખવામાં આવશે. તો ભારે હોબાળાને ધ્યાને રાખીને હવે સ્માર્ટ મીટરમાં જે પહેલાં રિચાર્જ કરાવવાનો ઓપ્શન હતો એ ઓપ્શનને નાબૂદ કરીને બિલ સિસ્ટમ કરી નાખવામાં આવી છે. પરંતુ જે લોકોએ પહેલાં રિચાર્જ કરવાની સિસ્ટમ જોતી હોય તો એ લોકોને એ સિસ્ટમ પણ મળશે. એટલે કે પ્રીપેડ યોજના મરજિયાત કરવામાં આવી છે, જેને જોતી હોય એને આપવામાં આવશે.
તો પ્રીપેડ સિસ્ટમને બંધ કરી દેવાની આ મોટી જાહેરાત કરવામાં આવી છે અને દર મહિનાના અંતે બિલ સિસ્ટમ રાખવામાં આવશે. તો દર મહિનાના અંતે બિલ આપવામાં આવશે. આ સ્માર્ટ મીટરને લઈને સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વન નેશન વન ઇલેક્શનને મંજૂરી આપી દેવામાં આવી છે. સૌથી અગત્યના સમાચાર, આખા દેશમાં એક જ ઇલેક્શન કરવામાં આવશે. ગુરુવારે કેબિનેટની બેઠક બોલાઈ હતી ત્યારે મોદી સરકારે વન નેશન વન ઇલેક્શનના બિલને મંજૂરી આપી દીધી છે. સૂત્રો દ્વારા એવી માહિતી મળી છે કે હવે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરશે. આગામી અઠવાડિયે આ શિયાળુ સત્ર આવવાનું છે, જેમાં આ બિલ લાવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આના માટે સૌથી પહેલાં જેપીસી કમિટી બનાવવામાં આવશે. જેપીસી કમિટીની અંદર તમામ પક્ષો દ્વારા સૂચનો લેવામાં આવશે અને આ બિલને ત્યારબાદ સંસદની અંદર પસાર કરવામાં આવશે. અને જો આ બિલ કાયદો બની ગયું તો દેશમાં એક સાથે ચૂંટણી કરાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો આ બિલ કાયદો બની જાય છે તો આખા દેશમાં એક સાથે ચૂંટણી કરાવવામાં આવશે, એટલે તમામ રાજ્યોની અંદર એક સાથે ચૂંટણી કરવામાં આવશે. આ સૌથી અગત્યના સમાચાર, વન નેશન વન ઇલેક્શનને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે નવી શિક્ષણ નીતિ જાહેર કરી નાખવામાં આવશે. ધોરણ 10ની અંદર જે બોર્ડની પરીક્ષા લેવાતી હતી એ બોર્ડ પરીક્ષાને નાબૂદ કરી દેવામાં આવશે. તો નવી શિક્ષણ નીતિ અનુસાર હવે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાને ખતમ કરી દેવામાં આવી છે. એનો અર્થ એવો થયો કે વિદ્યાર્થીઓને હવે 12મા ધોરણમાં જ બોર્ડ પરીક્ષા આપવાની રહેશે. આ બદલાવની અંદર હવે સેમેસ્ટરને આધારે પરીક્ષાઓ યોજાવાની છે, જેના કારણે વિદ્યાર્થીઓ ઉપર જે પરીક્ષાનો દબાવ હતો એ ઓછો થઈ જશે. આ શૈક્ષણિક કોર્સનો ફોર્મ્યુલા 5+3+3+4 આવી રીતના રાખવામાં આવશે, જેમાં વિવિધ સ્તર ઉપર શિક્ષણ આપવામાં આવશે. તો ખાસ સૌથી મોટા સમાચાર હતા કે ધોરણ 10માં બોર્ડની પરીક્ષા લેવાતી તે બોર્ડની પરીક્ષા નાબૂદ કરી નાખવામાં આવી છે. તો નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી. ત્યાર પછી મિત્રો સમાચાર, રેલવેને લઈને સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. જે મધ્યમ લોકો છે, સામાન્ય લોકો છે, જે જનરલ ડબ્બાનો ઉપયોગ કરતા હોય છે, એમના માટે આ સૌથી અગત્યના સમાચાર. દેશભરમાં કરોડો લોકો રેલવેમાં મુસાફર કરે છે અને મોટા ભાગની ટ્રેનોમાં જનરલ ડબ્બા ઓછા હોય છે. જનરલ ડબ્બામાં પ્રવાસીઓ ઘેટા બકરાની જેમ ઘીચો ઘીચ જતા હોય છે. એને ધ્યાને રાખીને હવે આપણા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવી દીધું છે કે ટૂંક સમયમાં જનરલ ડબ્બાઓ વધારી દેવામાં આવશે.
લોકસભાની અંદર જાહેરાત કરવામાં આવી હતી કે રેલવેનું સમગ્ર ધ્યાન ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો ઉપર છે અને આના માટે લગભગ 12,000 જનરલ કોચ બનાવવામાં આવશે. તો 12,000 નવા જનરલ ડબ્બા બનાવવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર, રેલવેને લઈને મોટી ખુશખબર. ત્યાર પછી મિત્રો સમાચાર, ફાર્મર આઈડી નોંધણી કરવાની છે. તમામ ખેડૂતો માટે આ સૌથી અગત્યના સમાચાર છે કે ફાર્મર રજિસ્ટર પોર્ટલમાં 33%થી વધુ ખેડૂતોએ અત્યાર સુધીમાં નોંધણી કરી નાખી છે. તમારે પણ ફાર્મર આઈડી બનાવવા માટે રજિસ્ટ્રેશન કરવું પડશે. જો તમારી પાસે ફાર્મર આઈડી હશે તો જ તમને સરકારની તમામ યોજનાનો હવેથી લાભ મળશે. તમને પીએમ કિસાન યોજનાની અંદર જે 2-2 હજાર રૂપિયાના હપ્તા મળે છે એ જોતા હોય તો પણ હવે તમારે ફાર્મર આઈડી ફરજિયાત બનાવવું પડશે. રાજ્યની અંદર અત્યાર સુધીમાં 66 લાખ ખેડૂતોનો લક્ષ્યાંક હતો, જેમાં 22 લાખ ખેડૂતોએ નોંધણી કરી નાખી છે. લક્ષ્યાંક સામે 25% નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી gujarat સરકારને 82 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળશે. 50% નોંધણીનો લક્ષ્યાંક પાર કરશો તો 123 કરોડની ગ્રાન્ટ મળવાની છે. અને ખેડૂતો માટેની જે આ ફાર્મર રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે એ આગામી ત્રીજા મહિનાની 25 તારીખ સુધી ચાલવાની છે અને ત્યાં સુધીમાં તમામ કાર્ય પૂરું થઈ જાય એવી આશા કરવામાં આવી છે અને એવું આયોજન કરવામાં આવ્યું છે. તો ફાર્મર આઈડીને લઈને સૌથી અગત્યના સમાચાર છે. તમામ ખેડૂતો ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ કિસાન યોજનામાં હવે 12,000 રૂપિયાનો હપ્તો થાય એવા મોટા સમાચાર મળ્યા છે. દેશના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિની રકમ બમણી થવાની અપેક્ષા છે. નાણામંત્રી આ મુદ્દે ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે ચર્ચા કરી છે. દેશના બજેટ સંભવિત 1 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાવાનું છે અને એની અંદર કદાચ જાહેરાત થાય કે પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો વધારી દેવામાં આવે. તો પીએમ કિસાનનો હપ્તો વધારવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા. ત્યાર પછી મિત્રો સમાચાર જનધન ખાતાને લઈને આવી ગયા છે. સૌથી મોટી બિગ ન્યૂઝ. નાણાકીય સેવાના સચિવ એમ નાગારુજે સોમવારે તમામ બેંકોને આદેશ કરી નાખ્યા હતા કે જનધન ખાતાઓ માટે નવી કેવાયસી કરવામાં આવે. કેવા લોકોને નવી કેવાયસી કરવાની? તો જે જનધન ખાતું 2014ની અંદર જે લોકોએ શરૂ કર્યું છે એના 10 વર્ષ હવે પૂરા થવા આવ્યા છે. તો જે લોકોનું ખાતું પીએમ જનધન યોજનાની અંદર 10 વર્ષ જૂનું હોય, એટલે કે 2014માં ખોલાવ્યું હોય, એવા લોકોએ ફરીથી કેવાયસી કરાવવું પડશે. તો 10 વર્ષ જૂના તમામ જનધન ખાતાએ ફરીથી કેવાયસી કરાવવું પડશે. આ સૌથી મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે લાંબો સમય રાહ જોવો પડે છે.
ઘણા લોકોએ આરટીઓના ધક્કા ખાવા પડે છે, તેમ છતાં લાયસન્સ મળતું નથી. જેને ધ્યાને રાખીને હવે ઘરે બેઠા લાયસન્સ કાઢી શકાય એને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે તમામ લોકો કાચા લાયસન્સ માટે ઘરે બેઠા પરીક્ષા આપી શકશે. આના માટે ઓનલાઈન પરીક્ષા સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેમાં મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરથી તમે ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકશો. આ નવો ફેરફાર ટૂંક સમયમાં જાહેર થાય એવા સમાચાર મળ્યા છે. આગામી એક મહિનામાં આ નવો ફેરફાર અમલમાં આવી જાય એવા પણ સમાચાર મળ્યા છે. આ સૌથી અગત્યના સમાચાર, ઓનલાઈન ઘરે બેઠા તમે લાયસન્સ કઢાવી શકો એ માટેની તૈયારીઓ અત્યારે શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ટૂંક સમયમાં ભરાવાના શરૂ થવાના છે. ભારત સરકારે 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે, જેમાં મહિલાઓને 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં રોજગાર અને સ્વરોજગારની તક પણ મળે છે. આ યોજનામાં મહિલાઓએ ફોર્મ ભરવું હોય તો pmvishwakarma.government.in આ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ ભરવાની તારીખ તમને જણાવી દઉં તો આવનારી જાન્યુઆરી મહિનાની 15મી તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. લખી રાખજો, 15મી જાન્યુઆરી 2025થી 31મી માર્ચ 2025 સુધી મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તો સૌથી અગત્યના સમાચાર મિત્રો, આ તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.